હું તો રાયરામાં લગીર શાર આવ્યો નહીં. એક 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 દોણો આ પૂંખવા બોલાયો તો ને પેલા વિરમને, તે જો કા આ રાયરો ઉજ્યો છે ખેતરમાં, એક એક દોણો કઈને આવ્યો છે. એના કરતા તો મેં તો કોક બીજું આવ્યું હોત તો સારું હતું, તે ઢોળાના કોમમાં તો આવત કે. પાકી તો જો છો, અમે વાઢીને ખાબો છે, જે થાય એમ કંટાળી ગયો છું. અને એક તો રહ્યો ને લેઘો, ઘેરથી હમું તો નેકળતો નહીં, લાયો છે બૈરું, તે જાણ જોવું તાણે ઘેર ને ઘેર જ બેહી રહેશે. ખબર નહીં પડતી કે બાપો છાના ખેતરમાં જાશે, ના ખબર પડે કે શેરી શેરી આવી જવું પડે. આ બાજુમાં જુઓ તો ખરા, ઓને કર હું વાઈ દીધું છે. ઓહો, બાજરી પૂંખી દીધી ઓને. જોક જોક, આ ખેંગારજી કરી રહ્યા છે બાજુમાં રહીને, બાજરી ઉગાડી દીધી. અને હજી અમારા વાય રણાગત નહીં. આ લેઘોને શીખર ઘેર હું કરી રહ્યા છે એટલી ખબર નહીં પડતી. મોણસો મળ્યા તો સારું હતું, તે વઢાઈ દેવરાબો હતો આજ તો. જવા દેજે પેલા છોટું પાસે ને, છોટું ને કહું તો સાથે કોન્ટેક્ટ કરી આલે.
12 વાગ્યા 12, ખબર નહીં પડતી? ઊભા તો કોમ કરાવ.
અને કોમ મારા કરવા છે?
હા તો કોઈ બીજું આવશે કોમ કરવા? લો વાસણ થોડો.
લ્યો, આ તો પાછો આવીને હોય બેસી ગયો હોય. કોમ
તમે ચારના ઊંઘી રહ્યા હતા, ખબર નહીં પડતી? કોમ કરાવવાનું થોડું કરાવ. જો કચરો વાળવાનું બાકી હે, પેલું સોણ ભરવાનું બાકી હે, સર લાવવાનું બાકી હે, બધું મારે કરવાનું, તમે કરો.
તમને એવું કરવા લાયા છે? આરતી કરવા લાયા છીએ?
ઓહો, ના જોયા એમ પેલા લાવતા એ દિવસે તો કહેતા હતા કે ના તને હું બેહાડી રાખીશ, મારા ઘરમાં કશું કામ નહીં કર. આવ્યું ત્યાંની તો કરતી હતી, હવે કરો, ઊભા તો જો.
નાસ્તો કરે બાપો, જો પેલા પેલા ફર હેતરમાં જોઈએ,
તે લઈ જાઓ કે તે.
ઈવન નાસ્તો બાસ્તો લઈને જવું પડશે.
હા તે બનાવીને લઈ જાઓ.
અને મારે બનાવવાનો નાસ્તો?
હા તો કોઈ બીજું આવશે બનાવવા?
હા, આ તો જબ્બર માથે ચડી ગયો છો. ઓન તો
લઈ જજો બનાવી.
બધું હું બનાવ્યો તાને,
હા તો તમારે જ બનાવવું પડશે.
અને તમે એવું કરશો તાને?
કશું નહીં, હું બેઠી હું.
બે હવે કર, ઘરમાં જા ને કોમ કર.
હું કશું જ કોમ કરવાનું નહીં, તમને ખબર હે ને?
આ તો પોણી ભરતા જજે, મોટું બધું ધોવું.
જો ઊભા તો પેલું માટલું ભરેલું પાણી ભરેલું બની જો એ જતા રહો. જો
ઓન તો કેટલો પાવર આવ્યો છે, ઓન પાવર આવ્યો છે.
એમાં એનો પાવર થઈ ગયો.
મારે જાતે બધું પ્લે કરવાનું.
જાતે કરવાનું ખબર પડે ને તમને થોડી કોમ. પેલા તો બોલતા હતા કે ના કશું કોમ નહીં કરાવું, અને હવે તો જો લોટો ભરી લાવવાનું, પેલું કરો નામ કરો, એટલે બધું મારા ઉપર જ કરવાનું. કરો જાતે, ખબર પડે.
હા, ઘરમાં પોતું એ માર્યું નહીં ને તા કરું છું તું ઘરમાં તાન ની તાન.
તમારે કરવાનું, મારે નહીં કરવાનું.
એટલે હું આ બધું આ બૈરાનો કામ મારા કરવાનો તા ની,
હા તો તમારે જ કરવાનું, બીજો કોણ કરશે?
અને તા એ મહારાણી પણ એમ બેહી રહો
હા હું તો બેહી રહી.
લે. નહીં, હું તો હવે ધોવું છું મોટું હોય.
અને બીજું કોમ નહીં કરવાનું?
શાકભાજી ફરી શકું લાવવાની છે?
જો લઈ આવો, એ બધું હું ના લેવા જઉં. અને વાસણ ધોઈ નાખો ને એવું કરો છો. અને રોટલી જાતે બનાવો, નાસ્તો બનાવો, મને ભૂખ લાગી.
અલી વાહન મારા ગવાણો હોય
આ તો તમારે જ ગવાનો ને, કોઈ બીજું હોય તો કરવા આવવાનું હે?
પછી કોમ બોમ તો પછી ત્રણ જણા રોધવું, એમાં તો બધું કેટલો પાવર કરે છે બાપ, કેટલો પાવર કરે છે.
હા તે પણ રોધી દો કે હાથ બે નહીં આલ્યા.
આપણા બાપુ આવે તો બાપા આમાં આવું બધું કહેતી ના પાઈ કરવું, શાક મરો રોટલા કરો ને
હા તે બાપા વગર ના કેવડાવું હોય તો રોધી દો બાપાને આવતા આવતા પહેલા.
શું મારે બધું મારા જ રોધવાનું હોય?
હા તે તમારે જ કરવાનું હોય ને.
આ તો ના પૈની રહ્યો મને લાવ્યો એ વાત કરું છે. આ તો
કોમ કરો છો,
કોમ કરો થી બધું મારે જ બધું કોમ કરવાનું,
નાસ્તો કરો ફટાફટ, બાપાને ના હોભળાવવું હોય તો.
અને તું તો કશું કરું જ નહીં.
હું નહીં કરું કશું.
કરું છું હેડ ને, ના કરવું હોય તો કોઈ ના.
હા કરી દો. હા હવે શાંતિ, મજા આવી. આવું ને આવું. છોટુ દાદાએ મને આઈડિયા સારો આલ્યો, એટલે મારે હવે કોમ કરવું નહીં પડતું, એટલે સારું. હવે તો મસ્ત શાંતિથી ઊંઘી રહેવાનું અને કોમ કરાવવાનું સારું. મારે તો
ભેંસ વીવાની છે પણ ખોણના પૈસા નહીં, શું કરું? અને ખોરાક તો આપણે કરવો પડે ફરક તાને પેલું કાઢે કે દૂધ. અમે શું કરું? પણ હાલ ના હોય તો ગોવાભાઈ પાસે જાઉં અને 5000 રૂપિયા માગું કે બિલના વાયદે 5000 રૂપિયા આલજો ગોવાભાઈ. હાલ તો ના હોય તો ખોણ લાવું અને હાલ ખોરાક કરતો થઉં, તાને દૂધ કાઢે કે. અને આ દોશી જાય છે પિયર, તે 17 દારોથી પિયર જાય છે અને નહીં ખબર પડતી હોય કે આઈ જઈએ આ બિલના પૈસાના બધો વ્યવહાર એ રાખે છે, મને એક રૂપિયો હાલતી નહીં મોથી, અને બધા પૈસા હાવરી હોય નીકળ લઈ જાય છે. અમે મારે ઉછીના માગવાનો દારો આવ્યો છે, જઉં ગોવાભાઈ પહા ના હોય.
આ શું કરે ઘરમાં જઈને જોવા દેજો, જઈને ઊંઘી જ નહીં કેમ? પેલા કોણે માર્યું પોતું?
ઓ બધા મારી જશે. પેલા ખંડમાંથી મારતો મારતો ત્રીજા ખંડમાં આવ્યો છું. તઈ તાર બેહો બહાર, કોઈ નહીં રહી ગયું, બધું આ કમ્પ્લીટ જ છે. મોય પેલું એ વેર્યું છે, હાબુનું પાણી વેરીને પોતું માર્યું છે.
આ પેલું રહી ગયું, ફિનાઈ નાખ્યું તું?
ઓ ફિનાઇલે નાખ્યું છે, નાવાનું હાબુ એમ નાખ્યો છે, શેમ્પુ નાખ્યું છે માથામાં નાવાનું કે નહીં.
નાખ્યું?
પેલા માળો તે બસ આવી ગયો તો ફેશન વાળો તે બસ લવાય જ ના હોય તો લાઈને મોટી ભૂલ કરી.
હા મારો મારો. હા તે ફટાફટ કરો, હજુ બીજું કોમ પડ્યું હે.
અલી આ કોમ તો હજી તો હા પેલા ત્રણ ખંડમાં સાનો પોતું મને તો થાક હોય, થાક લાગી ગયો મને તો વડો બનનો હોય.
એટલે વાસણ કરવાના બાકી હે, હજુ સોણ ભરવાનું બાકી હે, હજુ નાસ્તો નહીં કરવાનો, ખાવાનું નહીં રોધવાનું, કશું નહીં.
એટલે બધું મારા કરવાની વાહન ને વાહન. તો તમે એવું કરશો તાન હોય ઘેર પછી હાડી પહેરીને તૈયાર થઈને લાલી પાવડર તૈયાર થઈને પછી ફરશો જ ઘરમાં, સુંદર જ મારશો, ફાગ જ ખાઓ.
હવ તો મારે તો તૈયાર જ થવાનું હોય.
તૈયાર થવાનું છે તે.
ગોવાભાઈ હુવા ભાઈ
હવે બાપા.
લેગા તો જા ગો ભાઈ,
હા બોલો બોલો, આવો આવો આવો. પાણી કરતા જજે વીરમા પેલી ચાલ.
તો જા ગો ભાઈ,
એ મારા બાપો જ્યાં પેલો રાયરો વઢાવા આવ્યો છે કે એટલે જોવા જ્યાં છે, વાઢવો પડશે કે રાયરો પેલો હુકાઈ ગયો છે કે?
ખેતરમાં જા છે.
ઓ હેતરમાં જ્યાં બે હક તે બે હો પાણી બની.
કોમ પડ્યું તું ભાઈ?
વીરમાપા મારા બાપો તો હેતરમાં જ્યાં છે.
આ સાબા મેલે તાન
ઓ
તમે ભરી આવો જો.
ખબર બબર પડે છે નહીં પડતી? પોણી બોણી મારા પાવાના ઘરમાં જા, ચા મેલી હેડ. હું આબરૂ કાઢી છે મારી, ખબર નહીં પડતી? ગોમના વીમો પાસે બધા વાતો કરશી, ખબર નહીં પડતી કોઈ તને?
એ પણ ઘરમાં જઈને ગેસ પર બનાવી દો જો ચા.
બનાવી ગયો તે વીમા પાવ બે હો પાણી ભરતા હું.
અને કોને હાલશો કે નહીં હાલો પછી
હાલે હાલે વીમા શાંતિ રાખો. આ ઘરમાં હાલ જ અને પોતું મારી શકે એટલે પગ પર, બીજું કોઈ નહીં.
તાન તે નહીં બગડી જાય. હાલો પોણી આમ મહેમાન છીએ, ખબર જ કશું પડતી નહીં. બસ
કેટલી વાર?
આયો એક તો પાહન પોતે ભરવા જવું નહીં, કોમ કરવા છે, મેં પાછો પાવર કરવો છે. જા લે વિનોબા પોણી આલતા અને કોઈ પૂછ્યું ને કહેતી ના પાય કે પોતું મારતો હતી, કે છે હું કરું બધું કોમ.
સારું. હા,
તો જો લે ગો,
એ ઘરમાં. હા
બોલો વિનોબા, બે આ સાઈડ બે, આ સાઈડ બે.
હું કઉ છું લેગા,
ઓય ભૂલ્યા તા સામે હેડ જલ્દી.
લેગા તારા તો બૈરું લાખોમાં મળ્યું છે.
હા લાખોમાં નહીં વિનોબા, કરોડોમાં કે લાખ તો ઓછા પર હું તાન.
હા બધું કોમ બોમ કરે છે કે સોન ભરે છે કે લુગડો ધોવે છે કે બધું કરે છે કે
આ તમે આયના મોણી મળી તા પોતું એને જ માર્યું તાની હિંમત મને પહેવા નથી દેતી, એને પોતું માર્યું તો પગ ના પર.
પોતું એને માર્યું? સારું કહેવાય ને કા, સારું કહેવાય ને કે આજકાલની બૈરીઓ તો કશું કામ નહીં કરતી ભાઈ, માથા પડી છે.
તાન વાત સાચી છે.
સારું
આ તો અમાર પગવામાં પડી છે, માથા નહીં પડી.
અને હો ભાઈ શું જ્યાં
વિનોબા તમને કોનમાં તકલીફ તો નહીં કે કોઈ?
ખેતરમાં જા નહીં?
તાનું કીધું તમે?
હું કઉ છું 5000 લેવા હતા ને ઉશીના
હા 5000 5 રૂપિયા નહીં મારા બાપો 5 રૂપિયા હાલતો નહીં મન તો. મારો બધો હિસાબ મારા બાપા પાસે હવે, મારા જોડે જ કશું નહીં.
ખેતરમાં જ્યાં છે.
ઓ હેતરમાં જ્યાં હેતરમાં જો.
સારું તાન હું ખેતરમાં જઉં છું.
હા હેડો તાર. આ રીતના કોઈ ઘેર મહેમાન બેમાન આવું ને તો કઈ કોઈને કઈ ના દેતી કે બધું કોમ કરીશું, કચરા પોતું ને એ બધું કહેતી ના પાઈ, ખબર છે?
હા, નહીં કહો. હવે લો પોતું માર દો, અડધું બાકી હે. માર દો જો, માર દો જો.
અમે એટલું તો માર તમારે બસ બેહવાનું જ છે.
હવે તમે માર દો,
આટલું પોતું માર્યું તો આટલું બાકી રાખ્યું છે.
માર દો ને જો, અને પછી વાસણ ધોવાના હે.
વાહ આને બહાર ધોવા ધો કે ના દે તપેલો બપેલો.
માર તો હું તમારા બાપા ભૂખે મરશે.
એટલે આટલું થોડું એક કોમ કરવાનું નહીં હોય ના ફટ લઈને પ્લે કરે છે
પોતું મારી ફટાફટ આવી જાય, સોન ને બોન ભરવાનું હોય.
લે. ઓય આ બાયણાએ પોતું માર દઉં એ, આ ઓય મારું લે, ગળે ચકાચક દેખાય તો
હા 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 હા,
સારું કર્યું છે.
લે તાર ચંપલ ધોવાનો, ચંપલ થી
આ દાગ રહી ગયા, આ દાગ રહી ગયા.
લાવ લે આ લોટો, આ લે આ લોટો એ મારું લે.
લોટે નહીં મારું, આ મારું, આ રે, આ દાગ દેખાય,
બસ બસ ઓર્ડર કરવો છે. આ રહી ગયું તે બસ, આ રહી ગયું ને તે રહી ગયું ને બસ બધું રહી ગયું છે. હોય તો
આ રહી ગયું બધું દાગ દાગ.
અમારી જિંદગી હોય રહી જશે નહીં પેલી એ થતી.
હમણાંથી કોમ કરો એમાં આટલું બધું જોર આવ્યું?
જોર આવી છે
અમે પહેલા કરતા એટલે
એમ થાક લાગે મને તો થોડી વાર બેહવા દે.
આ રહી ગયું, આ રહી ગયું થોડું થોડું.
એ તો પછી કરું છું, થોડી વાર થાક તો ખાવા દે,
પછી ક્યારે કરશો?
કરું છું.
હજુ કોમ પડ્યું કે થાક લાગ્યો?
અલી કોમ આટલું જ કોમ કર્યું છે, એટલું કોમ કર્યા કર્યા કરે.
થોડા વાસણ ધોઈ દોજો,
વાહન ધોઈ જા તો ધોવા હોય તો બેહવા દે મને શાંતિથી.
ધોઈ દો થોડા વાસણ. તમે જો વાસણ ધોવો,
થાક લાગ્યો બસ,
તમે જો બે આવી ગયા.
થાક લાગ્યો થોડી વાર ઊંઘવા દે. આમ
આટલું કોમ કર્યું, પોતું માર્યું, એમાં થાક લાગ્યો, આઈને ઊંઘી ગયા.
તો મારી મોત.
ઓહો, મોટા મોટું એક ટેન્શન છે. આ બધી પાઇપો હરી ગઈ છે ને વેચવી છે. હવે વેચવા ચો જાઉં, એકલો પડું છું. કોઈક આવે તો હંગાત લઈ જાઉં ને વેચી મારું બધી પાઇપો તો સોદો કરી દઉં ફાટ લઈ જા ફાટ જતી. કેટલો કાટ આવી ગયો છે અહીંયા, કેટલું નુકસાન પડશે. કેટલા રૂપિયાની પાઇપો લઈને આવ્યો તો બધું નુકસાન જ છે માર તો. આ બધું હરી ગયું છે. અરે તો સારી પાઇપો હતું.
છોટુ, એટલે છોટુ, અલ્યા
શું છે ગોવા કાકા, તમે બોઘા પાડો છો?
શેમ તે બધી પાઇપો બહાર કાઢી નાખી?
ગોવા કાકા, પાઇપમાં કાટ આવી ગયો છે એટલે મેં કીધું વેચી મારું ને પછી નવી લાવી દઉં.
ભાઈ તમે તો લાવો પૈસા છે એટલે બધું કરો, માણસો તમારા પાસે એટલા છે, આયોજન તમારા પાસે પાકું છે પાછું.
તો પાકું જો ને આપણા ભાઈ તો આયોજન. તમે શેમ આવ્યા હતા?
હું હારું મારા 10 છોકરા જોવું છે કે મજૂર જોવું છે
10 છોકરા જતા હતા, પણ એક છોકરો નહીં મળતો ને તમે 10ની વાત કરો. આ મારે પાઇપો વેચવી છે તો કોઈ આવતું નહીં ને. મેં કીધું તમે કોઈક આવો તો વેચી મારીએ.
એમ નહીં, પણ મારે તો હું છે પણ રાયરો વટાપવો છે યાર.
તમારે રાયડો વટાવો તો મારે પાઇપો વેચવી છે.
હું ભાવ મેલ્યો છે તે વિચાર છે તે અમે બોર તો કરવાનો છે જ વિચાર, વળી લઈ લઈએ પાછું.
હા હા, આનો ભાવ તો બહુ ઊંચો રાખ્યો છે. તમારે લેવું હોય તો 11,11,111 રૂપિયામાં આલવાની છે પાઇપો બધી.
અરે આટલી બધી મોંઘી?
આટલી મોંઘી જો ને પાઇપો તો જુઓ, પેલા વજન તો જુઓ, તમે ઉપાડી શકો છો પેલા જોજો.
વાહ ભાઈ, ઓ ગોવા ભાઈ, તમાર ઘેર જઈને આવ્યો ભાઈ.
આ વીમા ભા
હા, આ માણસ મારું કોમ કરજો, સારું કર્યું તે આયા છો તાણ.
ચમ
આ પાઇપો જોજો, પેલી પાઇપો લેવાનો વિચાર કર્યો છે મેં.
પાઇપો લેવાનો વિચાર કર્યો?
તાણ
વડીસાનો બોર બનાવી દીધો.
બનાવો છે લે, પેલા હેતરોમાં પાણી નહીં જતું, બનાવો છે હજી લગન.
બનાવો છે
જો, ખાલી હવા જુઓ, મજબૂત છે ને.
ના ના હારો પાઇપો તારી એક પાઇપ તારી ઘણી મોંઘી, આમ ઉપરથી ને એટલે વજન તો સજો.
તાન પછી એમ એમ ભાવ કર્યો હશે મેં
પાઇપો તો હારી છે.
પૈસા વધારે કીધી, 11 લાખ રૂપિયા કીધી, 11,000.
11 લાખ
11,11,111 રૂપિયા. એથી નેચું થાય નહીં.
ઓ
લેવું હોય તો લો, ના લેવું કોઈ નહીં.
ના લેવાય ભાઈ, આ તો મોઘા મોઘી આ પાઇપો છે.
આયા ગોઠતા નહીં, જણા છે શું ગોઠે છે?
ઓછું કરો ભાઈ, ઓછું કરો.
પણ પાઇપમાં કોઈ કોમ એ બતાવો, વજન ઉપાડો. લે તમારે એકલાથી ઉપાડે લઈ જાઓ.
ના માલ તો તમારો સારો છે, બરોબર?
લે 11,000માં લઈ જાઓ. લે ઉપાડી લઈ જાઓ.
ના વજનમાં તો શું પાછી લાગે જ પાઇપો,
નહીં ઉપરી એવું હો ભાઈ, નહીં ઉપરી.
ત્યાર પછી એકલા તો ભાવ આલ્યો છે.
પણ તમારું રાખવાનું આવવાનું રાખો, વચલો ભાવ કરો ને ભાઈ તમે.
છે.
એ તો અમે બે કુટશું, તમે એવું કરવા આવ્યા છો એ તો કોણ?
મારા કોમ હતું ભાઈ તમારું,
શું કોમ હતું?
મારે 5,000 લેવા હતા ઉછીના.
ચમ
મારા ભાઈ દોશી જઈ છે પિયર, ત્યાં આવરી હોય બધા પૈસા લઈ જઈ છે, અને તમને તો શી ખબર નહીં કે વ્યવહારી ના હાથમાં છે.
એટલે કોઈ મરી ગયું છે કણ
ના મારે પેલું ખોન લાવવું હતું તે 5,000.
તાણ એમને ડોશી ડોશી જેમ જઈ છે
એ એનો બાપો બીમાર છે તે ઈકન જઈ છે વળી.
ભાઈ, બાપ સાથે જવું પડે તો
હું બાપે મરતો નહીં અને વાયકન લોહી પીવા છે.
એ તો બધું રવાનું યાર, એમાં જવું પડે, વાત કરો છો તે
હવે વેરવા ભાઈ જવું પડે, એ તો બીમાર હોય તો જવું પડે.
લાવજો ઇમરજન્સીમાં પૈસા જોઉં 5,000.
ઘેર જવું પડશે એમ.
હું ઘેર
ઓય હેતરમાં તો તને થોડા પૈસા લઈને આયા હું. લેખો નતો, લેખો નતો તે કીધું તો આલી દો.
ઘેર તો જઈને આવ્યો, લેગો હતો ને એ કે મારા પાસે રૂપિયો નહીં.
હા એ તો છોકરો તો મારો છે. હાર તમે જો કોઈ થાય ને તો ઘરમાં લમણો કરીએ કે ભાઈ માણસો થયા છો હો.
એ સારું.
હારું એડો તાન ઘેર.
ઘેર આવજો પાછા મજૂર.
હા, પાઇપ લેવે તો ફોન કરજો મને.
હજુ ઊંઘી રહ્યા, હજુ ઊંઘી રહ્યા. કોમ કરવાનું કે નહીં કરવાનું તમારે? તમને કહું છું હમણાં આ કેટલું કોમ પડ્યું હે?
હા શું કર્યું છે?
આ કચરો બાકી હે, પેલા વાસણ ધોવાના બાકી હે.
અને હાલ આ પોતું મારીને આવ્યો બી આ કોમ એટલું ઓછું કર્યું છે હું એ
એટલે તમારે કોમ નહીં કરવું એમ કહી દેજો મને એકવાર.
પણ તું કરે તને હું બધું કામ કરે ઘરનું, તને તું કરે.
સારું હેડો તાર, તમે તમારે જેમ કરવું એમ કરો, હું તો આ હેડી.
શું બજારમાં જોઈ શાકભાજી લેતા આવજે. શું કીધું? હાલ પોતું મારીને આવ્યા છે તો બેહવા દેતી છે નહીં, શીખર શું કરે છે ને એ જ ખબર પડતી નહીં. વાહણ ગહણ પોતું મારો આ કરો તે કરો.
તમારે કોમ કરો,
બજારમાં ઠેલો લઈને કાં જોઈ છે?
હું મારા પિયર ઉપડી, તમે કરો તમારું કોમ.
અલી સોઈ જવું નહીં, તું ઊભી રહે, સોઈ જવું નહીં. શું કરાવું છે તાર? ક્યાં હું કોમ કરાવું છે?
આ કોમ પડ્યું એ બધું
હાલે કરું લે ને લે બસ.
તો હું ચારને કહેતી હતી તો કરાતું નતું કોમ?
આ કોમ કચરો વળાવે છે ને આ પોતું મળાવીને આમ કચરો વળાવવાનો.
કરી દેતા હોય તો કોમ પહેલા પહેલા.
હમણાં જતી પાઈ
સારું કરો.
એમ છે ઘરમાં જતી રહી. એ શું ફટલાઈ બોકડો પકડ્યો છે, ફટ લઈને ઠેલો ઘરમાં મેં ક્યાં આવ્યો. બૈરોન તો બહુ બુદ્ધિ હોય, બહુ હોશિયાર છે.
કોમ પતાવો,
કંટાળ તો એવો આવે તો કોમ પટાવું તને આમ પટાઈ દઉં એટલી રી આવે, પણ કરું હું તને પટાવું છું ઓઢો થઈ જઉં છું તો તને પટાઈ દેવી છે એટલી રી આવે છે. ટૂંપો દેવો છે.
ફટાફટ કરો, ફટાફટ કરો. બીજું એ કોમ પડ્યું હજુ, અને ના કરવો તો ના પાડ દો.
બસ તું તો ધમકી ચાલે છે બસ, જતી રહ્યો જતી રહ્યો
હા તો જતી જ રહો
જતી રહ્યો તે છે. આ બોર ખાઈ ખાઈ ખાઈને હોય નાખ્યો છે ને અમારે વારવાનો, એવાનો બોર ખાઈ ખાઈને હોય નાખવાનો.
તો વાળવાનું જ હોય ને.